નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં જે પણ સરકારી બાબુઓ છે, જે પણ સરકારી અધિકારીઓ છે, એ ઘણી વખત એવા અહેવાલોમાં આપણે જોયું છે કે ના તો એ ધારાસભ્યોને ગાંઠે છે, ના તો સાંસદ સભ્યોને ગાંઠે છે. તો પછી ધારાસભ્યોથી નીચેના હોદ્દા ધરાવતા વ્યક્તિઓનું આ અધિકારીઓ કઈ રીતે સાંભળે? અને એમાં પણ જનતાના પ્રશ્નો હોય, જ્યારે જનતાની રજૂઆત હોય ત્યારે તો બિલકુલ આ અધિકારીઓ એમને નહીં ગાંઠી રહ્યા હોય, આપણે એવું માની લઈએ. કારણ કે ગુજરાતમાં ભાજપ સરકારના ઘણા બધા ધારાસભ્યો અત્યાર સુધી જાહેરમાં પોતાનો એવો રોષ, પોતાનો એવો ગુસ્સો ઠાલવી ચૂક્યા છે કે જે સરકારી બાબુઓ છે, જે સરકારી અધિકારીઓ છે, એ અમારું પણ નથી ગાંઠતા. એટલે કહી શકાય કે સરકારી અધિકારીઓની મનમાની કેટલા હદ સુધી ચાલતી હશે આપણે વિચારી શકીએ. વાત આજે ફરી એક વખત આ જ મુદ્દા પર કરવી છે કે ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક અધિકારી રાજ ચાલતું હોય એ પ્રકારના સમાચાર વારંવાર સામે આવે છે. સરકારી બાબુઓ ધારાસભ્યને જાણે કે ભાજી મૂળા સમજી રહ્યા છે. આ પ્રકારનો એક ધારાસભ્યોનો ઉભરો કહી શકાય એ બહાર આવ્યો છે. ભાજપના ધારાસભ્યએ એક બેઠકમાં પોતાની જે વેદના છે, પોતાનો જે ઉભરો છે એ વ્યક્ત કર્યો છે. સરકારી અધિકારીઓ ધારાસભ્યોને પણ નથી ગાંઠતા તેવી ફરિયાદો હવે આપણા માટે નવી નથી, કારણ કે આપણે વારંવાર આ પ્રકારના સમાચાર સાંભળીએ છીએ. અગાઉ ઘણી વખત ઘણા ધારાસભ્યો જાહેરમાં એવી વાત કરી ચૂક્યા છે. ત્યારે ઝાલોદના ભાજપના ધારાસભ્યએ પણ પ્રભારી મંત્રીની ઉપસ્થિતિમાં આયોજિત બેઠકમાં એવો આક્રોશ વ્યક્ત કર્યો છે કે સરકારી બાબુઓ, સરકારી અધિકારીઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ નથી ગાંઠતા. એટલું જ નહીં, આ સરકારી બાબુઓ છે એ ચૂંટાયેલા પ્રતિનિધિઓને, ધારાસભ્યોને, સાંસદ સભ્યોને જાણે કે ભાજી મૂળા સમજીને બેઠા છે. આ પ્રકારનો આક્રોશ વ્યક્ત કર્યો છે ઝાલોદના ભાજપના જ ધારાસભ્ય દ્વારા. એટલે આપણે સમજી શકીએ કે સરકારના અધિકારીઓ છે, બની બેઠેલા જે પણ અધિકારીઓ છે, કેટલી હદ સુધી પોતાની મનમાની કરતા હશે. જિલ્લા વિકાસ અધિકારીની કામગીરી સામે સવાલ ઉઠાવતા ભાજપના ધારાસભ્ય મહેશ ભુરિયા એમણે એવો આક્ષેપ કર્યો છે કે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેંધરી યોજના અંતર્ગત બાર હજાર કુવાઓને બારોબાર ફાળવી દેવાયા છે. કુવાઓને બારોબાર ફાળવી દેવામાં આવવાની જે ઘટના સામે આવી છે, જિલ્લા વિકાસ અધિકારી મનસ્વી રીતે આ પ્રકારના નિર્ણય લઈ રહ્યા છે, પ્રકારનો આક્રોશ પણ છે. સરકારની ગુડબુકમાં રહેવા માટે સરકારી અધિકારીઓ આવું વલણ જાણે કે અપનાવી રહ્યા છે. એટલું જ નહીં, કરોડો રૂપિયાના કામો પણ સ્વૈચ્છિક સંસ્થાઓ અને એજન્સીઓને પધરાવી દેવામાં આવે છે. આ બધા કામોમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને વિશ્વાસમાં લેવામાં આવતા જ નથી, કારણ કે એમને ગાંઠવામાં જ નથી આવતા. એમનો આરોપ એવો પણ છે કે જિલ્લા વિકાસ અધિકારી જ મીટિંગમાં હાજર નથી રહેતા. આ પ્રકારનો આરોપ લગાવવામાં આવ્યો છે. કોઈ જ સંકલન પણ નથી કરવામાં આવતું. હવે ગરીબોની જે પણ વેદના છે એ રજૂ કરતા ધારાસભ્યએ એમ પણ કહ્યું કે પેટના ખાડા પૂરવા ગરીબો આમથી તેમ ભટકે છે અને એક જે એક તબકે એવું કહી શકાય કે તેઓ હિજરત કરવા પણ આ ગરીબો મજબૂર બન્યા છે, કારણ કે પેટ ભરવા માટે તેઓ ગમે તે કરી શકે. અધિકારીઓને ખખડાવતા તેમણે ત્યાં સુધી, એટલે કે એટલી હદ સુધી તેમણે કહ્યું કે તમે હજુ ગરીબી તો જોઈ જ નથી, એટલે તમે ગરીબોની વેદના નહીં સમજી શકો. તેમણે ત્યાં સુધી કહી દીધું કે એસી ચેમ્બરમાં બેસનારા અધિકારીઓ, સરકારી બાબુઓ ગરીબોની વેદના કેવી રીતે સમજી શકે? એમને શું ખબર કે ગરીબોની વેદના શું હોય? પ્રભારી મંત્રી અર્જુન મોઢવાડિયાની ઉપસ્થિતિમાં જ શાસક પક્ષના ધારાસભ્યએ શાસનની જાણે કે પોલ ખોલી નાખી અને પક્ષના ધારાસભ્ય દ્વારા જ્યારે આવો આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે એટલે સરકારની આબરૂ પણ ગઈ કહી શકાય. સ્થાનિક રાજકારણ ઘણી ગરમાઈ ગયું હતું. ભાજપના ધારાસભ્યએ આ વાત કરી અને એ પ્રસ્થાપિત કરી દીધું છે કે ગુજરાતમાં હજુ પણ અધિકાર રાજ ચાલે છે, કારણ કે વારંવાર આ પ્રકારના કિસ્સાઓ આપણે સાંભળ્યા છે અને આની પહેલા પણ ઘણા બધા ધારાસભ્યો દ્વારા જાહેરમાં આ પ્રકારના નિવેદન આપ્યા છે કે અમારી વાત પણ આવા અધિકારીઓ નથી ગાંઠતા, અમારું પણ નથી માનતા. કોઈ વિકાસના કાર્યોને લઈ જ્યારે પણ વાત કરવામાં આવે, જ્યારે પણ કોઈ મંજૂરીની ચર્ચા કરવામાં આવે ત્યારે અમારી વાતને અવગણવામાં આવે છે. આ પ્રકારનો આક્રોશ, આ પ્રકારનો ઉભરો ઘણી વખત ઘણા ધારાસભ્યો ઠાલવી ચૂક્યા છે. ફરી એક વખત ઝાલોદના ધારાસભ્ય દ્વારા આ પ્રકારે એક બેઠકમાં આ મુદ્દા પર ચર્ચા કરવામાં આવતા ઘણી સ્થાનિક રાજકારણ ગરમાઈ ગયું હતું અને એ વાત પણ પ્રસ્થાપિત થઈ છે કે સરકારમાં સરકારી બાબુઓ બની બેઠેલા જે પણ સરકારી બાબુઓ છે, જે સરકારી અધિકારીઓ છે, એ કોઈની વાત નથી ગાંઠતા, પોતાની મનમાની કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં ચોક્કસ અધિકાર રાજ ચાલી રહ્યો છે. જો તમે ધારાસભ્ય, સાંસદ સભ્ય કે મંત્રીઓની વાત ન ગાંઠતા હોય તો પછી સામાન્ય જનતા તમારી પાસે શું અપેક્ષા રાખશે? સામાન્ય જનતા સરકાર પાસે વિકાસની કે વિકાસના કામોની કે તેમની મુશ્કેલી મુશ્કેલ પરિસ્થિતિનો અંત આવશે એ માટે શું અપેક્ષા રાખી શકે? કારણ કે ગરીબીને લઈ પણ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે, એને લઈ પણ આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે એસી ચેમ્બરના બેસનારા આવા જે પણ અધિકારીઓ છે એ ગરીબોની વેદના કેવી રીતે સમજી શકે? તમે હજુ ગરીબી જોઈ જ નથી એટલે તમે ગરીબોની વેદના નહીં સમજી શકો. આ તમામ મુદ્દા પર ઝાલોદના ભાજપના જ ધારાસભ્ય દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવતા હાલ તો રાજકારણ ગરમાઈ ગયું છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે વારંવાર ભાજપના જે ધારાસભ્યો, સાંસદ સભ્યો, મંત્રીઓ દ્વારા જાહેરમાં આ પ્રકારના નિવેદન ઘણી વખત આપવામાં આવ્યા છે, એટલે એ વાત પ્રસ્થાપિત થઈ ચૂકી છે કે ગુજરાતમાં અધિકાર રાજ ચાલી રહ્યો છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજનો આ મુદ્દો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.